રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીનું ઇન્સ્ટોલેશન સમારોહ. ભરૂચ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી માટે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના નવા પ્રમુખ તરીકે રોટેરિયન રામકાંત બહુરૂપી અને સેક્રેટરી તરીકે રોટેરિયન ભાવિક ગણાત્રાની નિમણૂકના ઇન્સ્ટોલેશન સમારોહનું ભવ્ય આયોજન હોટેલ હયાત પેલેસ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પાસ્ટ પ્રમુખ રોટેરિયન મોનેશ પટેલે મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું હતું. મુખ્ય ઇન્સ્ટોલેશન અધિકારી તરીકે ઉપસ્થિત જિલ્લા ગવર્નર રોટેરિયન અમરદીપસિંહ ભુનેત અને ફર્સ્ટ લેડી કમલજીત કૌર ભુનેતે નવા પ્રમુખ, સેક્રેટરી અને તમામ બોર્ડ મેમ્બર્સને શપથ અપાવી હતી. આ પ્રસંગે છ નવા સભ્યોને પણ ક્લબમાં સામેલ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટેરિયન પરાગ શેઠ અને પાસ્ટ પ્રમુખ રોટેરિયન પૂનમ શેઠે પણ હાજરી આપી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આસપાસની રોટરી ક્લબના પ્રમુખો, સેક્રેટરીઝ અને જિલ્લા અધિકારીઓએ પણ ઉમંગભેર હાજરી આપી હતી. માસ્ટર ઓફ સેરેમની તરીકે પીપી તૃપ્તિ અલમોડા, રુદ્રાણી બહુરૂપી અને પીપી શૈલેષ શાહે સુંદર રીતે કાર્યક્રમને સંચાલિત કર્યો હતો. આ પ્રસંગે રોટેરિયન ધ્રુવ રાજા, તત્કાલીન ભૂતપૂર્વ પ્રમુખ રોટેરિયન મોનેશ પટેલ, રોટેરિયન અમિત તપિયાવાળા, રોટેરિયન વિજય ચૌહાણ, રોટેરિયન શહેજાદા પઠાણ, ડોક્ટર યુવરાજ તથા તેમના પતિ પત્નીઓએ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. નવનિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીએ સમૂહ સેવા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી હતી અને જણાવ્યું હતું કે નિયમિત યોજાતા આઈ ચેકઅપ કેમ્પ, શબવાહિની અને મફત મોતિયાબિંદ ઓપરેશન્સ જેવા સ્થાયી પ્રોજેક્ટ્સ ઉપરાંત નવા સેવાના કાર્યક્રમો પણ અમલમાં લાવવામાં આવશે.
હું આજે હું રમાકાંત બહુરૂપી, આજે પ્રેસિડેન્ટ પચીસ છવ્વીસ રોટરી ક્લબ ઓફ નર્મદા નગરીના એમાં નિયુક્ત થયું છે અને મારા સાથે સેક્રેટરી ભાવિક ગણાત્રા નિયુક્ત થયા છે. હવે આજનો જે ઇન્સ્ટોલેશન સમારંભ હતો, એનામાં મારા અને ભાવિક પર અને મારા ટીમ ઉપર જે કંઈ વિશ્વાસ મૂકેલો છે એના અમે ઋણી છીએ. અને આવતા વર્ષમાં અત્યાર સુધી જે કંઈ અમે કાર્ય કરેલા છે એ કાર્ય કરીને એના વ્યતિરિક્ત જે કંઈ સસ્ટેનેબલ અને ઇમ્પેક્ટફુલ પ્રોજેક્ટ હશે એ ઇમ્પેક્ટફુલ પ્રોજેક્ટ અમે કરીશું. અમારા સપોર્ટર્સ અને સાથી અ, ને સાથ લઈને અમે જેવા કે અત્યાર સુધીમાં જેવા કે પ્રોજેક્ટ કરેલા છે, વુમન એમ્પાવરમેન્ટ છે, ડાયાલિસિસ છે, આઈ ચેકઅપ છે, આઈ ડોનેશન છે અને સ્કૂલમાં અત્યારે સ્ટુડન્ટ્સ માટે નોટબુક ડિસ્ટ્રીબ્યુશન છે, પછી ટેબલનું ડિસ્ટ્રીબ્યુશન છે અને drop out drop out candidates છે એને પાછું ક- સ્કૂલમાં લઈને અ, સ્કૂલને જે અ, સ્કૂલનો એ કરવાનું છે, એ બધું અમે નવા બે હજાર પચીસ છવ્વીસ વર્ષમાં અને એના વ્યતિરિક્ત પણ ઇમ્પેક્ટફુલ પ્રોજેક્ટ અમે લઈને આવીશું અને ભરૂચમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીનું નામ થશે એવું અને સામાજિક કાર્યો કરતા રહીશું એવી આશા સાથે ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।